ટ્રેનની પાછળ ક્રોસનું નિશાન કેમ હોય છે? તેમજ જેને આપણે JCB કહીએ છીએ તે સાધનનું નામ બીજું કંઈક જ છે અને ચીને આટલી મોટી દીવાર કેમ બનાવી? આવી અનોખી નોલેજ માટે વિડીયોના અંત સુધી જરૂર જોજો. નંબર 10. ઓક્સફોર્ડ યુનિવર્સિટીમાં એક ખાસ ઘંટડી આવેલી છે, જે છેલ્લા 175 વર્ષથી સતત વાગતી રહી છે. આ ઘંટડીને ઓક્સફોર્ડ ઇલેક્ટ્રિક બેલ કહેવામાં આવે છે. નંબર 9. શું તમને ખબર છે કે JCB કોઈ સાધનનું નામ નથી? વાસ્તવમાં JCB એક કંપનીનું નામ છે. તેનું પૂરું નામ છે જોસેફ સાયરિલ બોમ્ફર્ડ છે. આ કંપનીની સ્થાપના જોસેફ સાયરિલ બોમ્ફર્ડ નામના અંગ્રેજોએ 1945માં કરી હતી. જે સાધનને આપણે JCB કહીએ છીએ તેનું સાચું નામ બેકહો લોડર છે, પણ આ કંપની એટલી લોકપ્રિય થઈ ગઈ કે એનું જ નામ સાધનનું નામ બની ગયું. નંબર 8. દુનિયાની સૌથી મોંઘી નંબર પ્લેટ F1 છે, જે ઇંગ્લેન્ડના એક વેપારી પાસે છે. તેની કિંમત 14 કરોડ રૂપિયાથી વધુ છે. નંબર 7. ચીનની દીવાલ દુનિયાની સૌથી લાંબી દીવાર છે. આ દીવાલ આક્રમણો અને શત્રુઓથી દેશને બચાવવા માટે બનાવેલી હતી. તેની લંબાઈ આશરે 21,000 કિલોમીટર છે. નંબર 6. ઉલ્લુ એક એવું પક્ષી છે જે પોતાનું માથું 270 ડિગ્રી ફેરવી શકે છે, એટલે કે લગભગ આખું પાછળ જોઈ શકે છે. તેની આંખો હલતી નથી, એટલે આ ખાસ પ્રકારની શક્તિ પ્રકૃતિએ આપી છે. નંબર 5. ખિસકોલીના દાંત ક્યારેય વધવાનું બંધ કરતા નથી, તે સતત વધતા રહે છે. તેથી ખિસકોલી હંમેશા કંઈક ને કંઈક ચાવતી રહે છે, જેથી તેના દાંત લાંબા ના થઈ જાય. નંબર 4. બાંસ એક એવો છોડ છે જે દિવસમાં 3 ફૂટથી વધુ ઉગી શકે છે. તે વિશ્વનો સૌથી ઝડપથી વધતો છોડ ગણાય છે. આ જ કારણ છે કે એશિયાના ઘણા દેશોમાં વાંસનો ઉપયોગ ઇમારતો અને ફર્નિચર બનાવવા થાય છે. નંબર 3. આપણું હૃદય દરરોજ આશરે 1 લાખ વખત ધબકે છે, એટલે કે વર્ષમાં લગભગ 3.6 કરોડ વાર ધબકે છે અને આખી જિંદગીમાં હૃદય લગભગ 2 અરબ વાર ધબકે છે. નંબર 2. Gujarat નું સુરત શહેર દુનિયાના 90% હીરા કાપે છે અને ઘસે પણ છે, તેથી તેને ડાયમંડ સિટી તરીકે ઓળખવામાં આવે છે. નંબર 1. તમે ક્યારેક જોયું હશે કે ટ્રેનના છેલ્લા ડબ્બા પાછળ ક્રોસનું નિશાન હોય છે. આ નિશાન બતાવે છે કે ટ્રેન સુરક્ષિત રીતે પસાર થઈ ગઈ છે અને કોઈ પણ ડબ્બો ટ્રેક પર રહી ગયો નથી. આ રેલવે માટેનો મહત્વનો સલામતી સંકેત છે. અને આવી જ નોલેજ માટે આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને આવી નોલેજ મળતી રહે.